નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, dhoran 6ની સંસ્કૃત વિષયની તારીખ 6/9/2024ના રોજની જે ekam kasoti છે તેનું જે પ્રશ્ન બેંક છે તે મોડલ પ્રશ્ન બેંક અથવા તો મોડલ પ્રશ્ન પત્ર જે છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, તારીખ 6/9/2024ના રોજ જે સંસ્કૃત વિષયની ઓરિજિનલ એકમ કસોટીની જે પ્રશ્ન બેંક લેવાની છે તે પ્રશ્ન બેંકનું સોલ્યુશન પણ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે, મળી જશે તમને 6/9/2024ના રોજ તમારી પરીક્ષા લેવાઈ ગયા બાદ, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, કારણ કે આ ekam kasoti જે છે એના જે પ્રશ્ન બેંક છે તે તમને તમારી પ્રથમ પરીક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થશે. ઘણા બધા પ્રશ્નો આમાંથી તમારા પરીક્ષાની અંદર પૂછાતા હોય છે, તો તમારા મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે એમાં આપણે કહી શકીએ. ચાલો તો શરૂ કરીએ આપણે 6/9/2024ના રોજની એકમ કસોટીની પ્રશ્ન બેંક. કુલ 25 ગુણનું પ્રશ્ન છે, પ્રશ્નપત્ર છે, પ્રકરણ નંબર 1થી 5. એમાં નીચેના વાક્યોનું સંસ્કૃતમાં ભાષાંતર કરો. એમાં પહેલું છે આ છત્રી છે, તો આપણે અહીંયા લખી શકીએ ઇતત છત્રમ. બીજું આ સીવણ યંત્ર છે, તો અહીંયા લખી શકીએ ઇતત સીવન યંત્રમ. ત્રીજું આ થાળી છે, તો અહીંયા લખી શકીએ ઈશા સ્થાલિકા. મિત્રો, dhoran 6ની તારીખ 6/9/2024ના રોજની જે સંસ્કૃત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની છે પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણે એપ્લિકેશન ઉપર મળી જશે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ અને વોટ્સઅપ નંબર આપ્યો છે. જો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરીને મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, નીચે આપેલા વાક્યોનું અનુલેખન કરો, જેના કુલ 5 માર્ક છે. તો જો પહેલું વાક્ય છે તત્ર કાકઃ નિવસતિ, બીજું છે શશકઃ પલાયનમ કરોતિ, ત્રીજું છે પ્રસન્ના ભવ સર્વદા, ચોથું છે મયુરઃ કુત્ર ગચ્છતિ અને પાંચમું છે સિંહઃ વદતિ કિમર્થ ધાવસી. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચે આપેલા શબ્દોને સંસ્કૃત ભાષામાં લખો. પેન્સિલ તો અંકની, પેન્ટ તો ઉરુકમ, થાંભલો તો સ્તંભ, છત્રી તો છત્રમ ને સિંહ તો સિંહ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલા શબ્દોને અંકમાં લખો, જેના કુલ 4 માર્ક છે. એકાદશ એટલે કે 11, અષ્ટ એટલે 8, 9 એટલે 9 અને ષટ એટલે 6. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, યોગ્ય જોડકા જોડો, જેના કુલ 3 માર્ક છે. એમાં શુંડાને જોડીશું કદલી સદર્શા સાથે, ગાત્રને જોડીશું પર્વત સદર્શે સાથે અને ચત્વારીને જોડીશું 4 સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, નીચેના દરેક પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. એમાં પેલું સંસ્કૃત ભાષા કઈ લિપિમાં લખાય છે? તો સંસ્કૃત ભાષા નાગરી કે દેવનાગરી લિપિમાં લખાય છે. બીજું, ડરેલા સસલાની પાછળ શિયાળ અને વાંદરો દોડે છે, તો ડરેલા સસલાની પાછળ કોણ દોડે છે? તો ડરેલા સસલાની પાછળ શિયાળ અને વાંદરો દોડે છે. ત્રીજું, ગુજરાતી લિપિ અને દેવનાગરી લિપિમાં મહત્વનો તફાવત કયો છે? તો ગુજરાતી લિપિમાં મૂળાક્ષરોની ઉપર શિરોરેખા હોતી નથી, પણ દેવનાગરી લિપિમાં મૂળાક્ષરોની ઉપર શિરોરેખા હોય છે. ચોથું, હાથીની સૂંઢ કેવી છે? તો હાથીની સૂંઢ કેળ જેવી છે. અને હાથીના કાન કેવા છે? તો હાથીના કાન સુપડાના આકારના છે. મિત્રો, ફરી મળીશું આપણે 6/9/2024ના રોજ જે ઓરિજિનલ ekam kasoti છે તે ઓરિજિનલ એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આજે બધી જ પ્રશ્ન બેંક છે તે મુકાઈ ચૂકી છે, ઓરિજિનલ પ્રશ્ન બેંક છે જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં.